નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો અહીં આપણે Tet one પરીક્ષાને અનુલક્ષીને જે પ્રશ્નોત્તરી સિરીઝ શરૂઆત કરેલ છે મિત્રો, એમાં આપણે આ વિડીયોમાં આપણે જે સિલેબસ છે, જે નવો સિલેબસ છે, તો એ નવા સિલેબસમાં જે ફર્સ્ટ ટોપિક છે કે લર્નિંગ એન્ડ એક્વિઝિશન, તો એના કેટલાક પ્રશ્નો છે આ વિડીયોમાં કરીશું મિત્રો. આ પ્રશ્નોના મહાવરાથી તમને આ જે ટોપિક છે લર્નિંગ એન્ડ એક્વિઝિશન, તો એમાં છે સમજ આવી જશે અને જો આવા પ્રશ્નો પૂછાશે મિત્રો તો એ પ્રશ્નોના હલ તમે આસાનીથી કરી શકશો. તો મિત્રો શરૂઆત કરીએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે લેંગ્વેજ એક્વિઝિશન is, Gujarati માં જોઈએ તો ભાષા સ્વાધ્યાય. ભાષા સ્વાધ્યાય અથવા તો શું કરી શકશું અથવા તો શું કહી શકીએ છીએ તો ભાષા સંપ્રાપ્તિ. તો ભાષા સંપ્રાપ્તિ એટલે કે ભાષાને ગ્રહણ કરવી, મેળવવી. તો ભાષા સ્વાધ્યાય કઈ પ્રકારની પ્રક્રિયા છે? તો આન્સર is subconscious process. તો અજાગૃત પ્રક્રિયા છે. કેવી છે? અજાગૃત પ્રક્રિયા છે. એક્વિઝિશન, તો એક્વિઝિશન મતલબ કે જે આપણે જે આપણે ક્યાંથી શીખીએ છીએ? તો આસપાસના જે વાતાવરણમાંથી, આપણા પરિવારમાંથી, ફેમિલીમાંથી, એન્વાયરમેન્ટ એટલે કે આસપાસનું જે પર્યાવરણ છે, વાતાવરણમાંથી જે આપણે શીખીએ છીએ, જે ભાષા શીખીએ છીએ, તો એનો શું આના સાથે સંબંધ છે? એક્વિઝિશન. આટલું તમે સમજી ગયા હશો મિત્રો. હવે આગળ જોઈએ, સેકન્ડ નંબર ક્વેશ્ચન છે language learning focus is mainly on. Language learning focus is mainly on એટલે કે ભાષા અધ્યયન જે છે મુખ્યત્વે શેના પર ધ્યાન આપે છે? લર્નિંગ, શું લર્નિંગ તો શેના પર ભાર આપે છે? તો answer is grammar and rules. Grammar and rules એટલે કે વ્યાકરણ અને નિયમો. શું? વ્યાકરણ અને નિયમો. લર્નિંગ, લર્નિંગમાં શું આવશે? તો જે આપણને સ્કૂલ તરફથી, શિક્ષક શિક્ષક તરફથી જે પ્રાપ્ત થાય છે એ. અને એક્વિઝિશન, એક્વિઝિશન મતલબ કે આપણે જે વાતાવરણમાં રહીએ છીએ ત્યાંથી આપણને જે પ્રાપ્ત થાય છે તે, માતા દ્વારા જે પણ આપણને કર્ણેન્દ્રિય અનુભવ મળે છે, એ સિવાય આસપાસના વાતાવરણ દ્વારા જે પણ આપણે ગ્રહણ કરીએ છીએ એ. આટલું તમે આ બંનેમાં ફરક સમજી ગયા હશો મિત્રો. ત્રીજો નંબરનો પ્રશ્ન જોઈશું. A child learns his mother tongue by. એક બાળક છે તો એ પોતાની માતૃભાષા કેવી રીતે શીખે છે? તો આન્સર is લેંગ્વન લેંગ્વેજ એક્વિઝિશન. તો કેવી રીતે શીખે છે? તો ભાષા સ્વાધ્યાય દ્વારા, એટલે કે પ્રાપ્તિ ઉપલબ્ધિ અને સંપ્રાપ્તિ. તો એ ભાષા છે તો એક આદાન પ્રદાનની જે પ્રક્રિયા છે બોલચાલની, તો એ દ્વારા એ શું કરે છે? તો લેંગ્વેજ એક્વિઝિશન એટલે કે ભાષા પ્રાપ્ત કરે છે. ફોર્થ, ચોથા નંબરનો, Who distinguished between acquisition and learning? એટલે કે એક્વિઝિશન અને લર્નિંગ વચ્ચે ભેદ કોને કર્યો છે? તો આ જે એક્વિઝિશન છે અને લર્નિંગ વચ્ચેનો જે ભેદ છે એ આપનાર કોણ છે? તો answer is Stephen Krashen. Stephen Krashen છે, તો એમણે આ બંને વચ્ચેનો ભેદ તારવ્યો છે. પાંચમો ક્વેશ્ચન છે, લર્નિંગ રિઝલ્ટ ઇન, અધ્યયનના પરિણામે શું મળે છે? તો answer is knowledge about language. Knowledge about language એટલે કે ભાષા વિશે જ્ઞાન મળે છે. લર્નિંગ દ્વારા શું મળે છે તમને? તો ભાષા વિશે જ્ઞાન મળે છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ, કોઈ બાળક છે નાનું, તો શું કરશે? આસપાસના વાતાવરણમાંથી એ શબ્દો બોલતા શીખી લેશે, શબ્દો બોલતા એ શીખી લેશે, પણ એ જે શબ્દો બોલે છે એનું અક્ષર દ્વા અક્ષર જ્ઞાન છે તો એના માસે માટે પ્રોપર શું કરવું પડશે? લર્નિંગ એટલે કે પેન પાટી વડે અથવા તો નોટબુક પેન્સિલ વડે એને શું કરવું પડશે? અધ્યયન કરવું પડશે અને એ મેળવવું પડશે. આટલું તમે સમજી ગયા હશો મિત્રો. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. મિત્ર વર્તુળમાં જે ટેટ વનની તૈયારી કરી રહ્યા છે એમને પણ વિડીયોને અવશ્ય શેર કરજો મિત્રો, જેથી કરીને ટેટ વનની જે તૈયારી કરી રહેલા છે મિત્રો તે સુધી આ વિડીયો છે એ પહોંચે. છઠ્ઠો નંબર જોઈશું, એક્વિઝિશન રિઝલ્ટ ઇન, એટલે કે સ્વાધ્યાયના પરિણામે અથવા તો ભાષા પ્રાપ્તિ, જે ભાષા પ્રાપ્ત થાય છે ભાષા પ્રાપ્તિના પરિણામે શું મળે છે? તો answer is fluency in language. Fluency in language એટલે કે ભાષામાં પ્રવાહીપણું. ભાષામાં શું? પ્રવાહીપણું મળે છે, એટલે કે માનવી માનવી વચ્ચેનો જે વ્યવહાર છે તો એ શક્ય બને છે. બે વ્યક્તિ છે તો બે વ્યક્તિ છે તો એક્વિઝિશનના કારણે, ભાષા સંપ્રાપ્તિના કારણે શું એકબીજાનો જે વ્યવહાર છે વાણી દ્વારા એ કેવો બને છે? તો પ્રવાહીપણું બને છે. એકબીજા સાથે સારો એવો તાલમેલ ભાષા દ્વારા સાધી શકે છે. સાત નંબર છે, Which of the following is a natural process? Natural process, તો નેચરલ પ્રોસેસ આવશે, કુદરતી પ્રક્રિયા એટલે કે સ્વાભાવિક પ્રક્રિયા. તો નીચેનામાંથી કઈ પ્રક્રિયા સ્વાભાવિક છે? હવે તમે વાત કરીએ આપણે ઉદાહરણ દ્વારા, નાનકડું બાળક છે નાનકડું બાળક છે તો એને મમ્મી, પપ્પા, દાદા, દાદી એ માટે આપણે એને સ્લેટ પેનમાં કંઈ ઘૂંટાવતા નથી. એ શું કરે છે? તો નેચરલ પ્રોસેસ છે, સ્વાભાવિક પ્રક્રિયા છે. એ પોતાના કર્ણેન્દ્રિય દ્વારા, જે આસપાસના વાતાવરણ દ્વારા એ કાને શબ્દો ઝીલે છે અને એ પ્રમાણે એ સ્વાભાવિક સ્વાભાવિક રીતે એ શું કરે છે? શીખે છે. તો આન્સર શું થશે? લેંગ્વેજ એક્વિઝિશન એટલે કે ભાષા સ્વાધ્યાય, એટલે કે સ્વાભાવિક રીતે શીખવું. એ સ્વાભાવિક રીતે પરિવારમાંથી, આસપાસના વાતાવરણમાંથી શીખે છે. આઠમો ક્વેશ્ચન છે, Formal classroom teaching is a part of. Formal classes classroom teaching એ ભાગ છે તો વર્ગખંડમાં થતું ઔપચારિક શિક્ષણ. વર્ગખંડમાં જે શિક્ષણ થાય છે મિત્રો, તો એ વર્ગખંડમાં થતું શિક્ષણ કેવું હશે? તો ઔપચારિક શિક્ષણ કહેવાશે. કેવું? ઔપચારિક. અને બાળક છે પોતાના પરિવારમાંથી, પોતાના આસપાસના વાતાવરણમાંથી જે જ્ઞાન પ્રાપ્ત કરે છે તો એ અનૌપચારિક શિક્ષણ થશે. કયું થશે? અનૌપચારિક શિક્ષણ. અનૌપચારિક શિક્ષણ મતલબ આપણે શું કહી શકીએ? તો એક્વાઇઝિશન, અને જે લર્નિંગ છે એ ઔપચારિક શિક્ષણ આપણે કહી શકીએ. તો વર્ગખંડમાં થતું ઔપચારિક શિક્ષણ કઈ પ્રક્રિયાનો ભાગ છે? તો લર્નિંગ, અધ્યયનનો ભાગ છે. નવમો પ્રશ્ન જોઈશું, લેંગ્વેજ એક્વાઇઝિશન હેપન્સ થ્રુ, એટલે કે ભાષા સ્વાધ્યાય અથવા ભાષા સંપ્રાપ્તિ કઈ રીતે થાય છે? તો answer is explore exposure and communication, એટલે કે સંપર્ક અને સંવાદથી. એક્વિઝિશન, લેંગ્વેજ એક્વિઝિશન જે છે તો શું? સંપર્કથી, એક્સપોઝરથી અને કોમ્યુનિકેશનથી, એટલે કે સંવાદથી, એકબીજા વ્યક્તિના વચ્ચેના આદાન પ્રદાનથી, વાતચીતથી થાય છે. દસમો નંબર છે, Errors are tolerated in. Errors are tolerated in એટલે કે ભૂલો સ્વીકારવામાં આવે છે. શામાં ભૂલો સ્વીકારવામાં આવે છે? તો આન્સર is language acquisition, ભાષા સ્વાધ્યાય. ભાષા પ્રાપ્તિમાં શું કરવામાં આવે છે? જે ભૂલો છે એને સ્વીકારવામાં આવે છે. તો જે વ્યવહારિક જે ભાષા છે તો એમાં શું કરવામાં આવે છે? જે ભૂલો છે એને સ્વીકારવામાં આવે છે. અગિયાર છે, Learning takes place through. Learning takes place through એટલે કે અધ્યયન કઈ રીતે થાય છે? અધ્યયન, જ્યારે પણ લર્નિંગ શબ્દ આવે મિત્રો, લર્નિંગ શબ્દ આવે એટલે ક્લાસરૂમ યાદ કરી દેવાનો. શું યાદ કરી દેવાનો મિત્રો? ક્લાસરૂમ યાદ કરી દેવાનો. અને જ્યારે પણ એક્વિઝિશન શબ્દ આવે ત્યારે બાળક છે તો બાળકનો જે પરિવાર છે, એની આસપાસનું જે એન્વાયરમેન્ટ છે, તો એ ધ્યાને લઈ લેવાનું. આટલો જ ફરક છે મિત્રો. આ બે વસ્તુ યાદ રાખવાની. લર્નિંગ જ્યારે આવે ત્યારે ક્લાસરૂમ અને એક્વિઝિશન આવે ત્યારે શું? વ્યક્તિનું વાતાવરણ, એનું જે પર્યાવરણ છે એ. તો answer is teaching of rules and grammar. Teaching of rules and grammar એટલે કે નિયમો અને વ્યાકરણના અધ્યાપનથી. લર્નિંગ ટેક્સ પ્લેસ થ્રુ, તો teaching of rules and grammar, તો નિયમો અને વ્યાકરણના અધ્યાપનથી શીખે છે. મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો છે તમને અવશ્ય ગમશે. આ વિડીયોને એકદમ નોર્મલી સરસ રીતે તૈયાર કરવામાં આવેલો છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો છે તો એ ખૂબ જ સરળ રીતે આ વિડીયોની જાણકારી છે એ મેળવી શકે. મિત્રો, આપણી એપ્લિકેશન છે Yana Academy એપ્લિકેશન, તો એ એપ્લિકેશનમાં પણ તમે જઈને ટેટ વનનો કોર્સ છે એ પ્રશ્નોત્તરી આધારિત કોર્સ ખરીદી કરી શકો છો અને તેમાંથી તમે વિડીયોઝ છે, એ સિવાય પીડીએફ નોટ્સ છે, જે પીડીએફ નોટ્સ ફક્ત એપ્લિકેશનમાં જ વાંચન કરી શકો છો અને રેગ્યુલર ટેસ્ટ દ્વારા મિત્રો તમે તમારું પોતાનું મૂલ્યાંકન પણ કરી શકો છો. હવે મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. બાર નંબર છે, which is more effective for developing fluency? તો ભાષામાં પ્રવાહીપણું વિકસાવવામાં કયું વધુ અસરકારક છે? ભાષામાં છે તો પ્રવાહીપણું વિકસાવવા માટે કયું અસરકારક છે? તો એક્વિઝિશન. શું આવશે મિત્રો? આન્સર is acquisition, એટલે કે સ્વાધ્યાય ભાષા સંપ્રાપ્તિ. બાળક છે, વ્યક્તિ છે, જે પોતાના આસપાસના માહોલમાંથી જે શું કરે છે? આદાન પ્રદાન કરે છે, વાણી દ્વારા જે વાર્તાલાપ કરે છે એ. તે નંબર છે, in which process does the learner get knowledge about language rules? Language rules, rules, જ્યારે પણ રૂલ્સ, લેંગ્વેજ રૂલ્સ, નિયમોની વાત કરવામાં આવે ત્યારે તમારે કોને ધ્યાને લઈ લેવાનું? તો લર્નિંગને ધ્યાને લઈ લેવાનું. કોને? તો લર્નિંગને ધ્યાને લઈ લેવાનું. કઈ પ્રક્રિયામાં શીખનારને ભાષાના નિયમો વિશે જ્ઞાન મળે છે? ચોક્કસ જે નિયમો છે તો એને વિશે શું પ્રોપરલી જ્ઞાન મળે છે? તો આન્સર is learning, એટલે કે અધ્યયન દ્વારા. શેના દ્વારા મિત્રો? તો અધ્યયન દ્વારા. ચૌદ નંબર છે, a child learns to speak his mother tongue by. તો બાળક પોતાની માતૃભાષા બોલતા શીખે છે. બાળક છે તે પોતાની જે માતૃભાષા છે તો એ બોલતા શીખે છે. તો answer is listening and using its daily.
Listening and use using it daily. તો દરરોજ સાંભળીને અને ઉપયોગ કરીને. તો બાળક છે એ શું કરીને? સાંભળીને અને એને વ્યવહારમાં ઉપયોગમાં લઈને એ શું કરે છે? તો માતૃભાષા બોલતો બોલતા શીખે છે. હવે જે માતૃભાષા છે, મધર ટંગ છે, એ કોને રિલેટેડ છે? તો એક્વાઇઝિશન, જે એક્વિઝિશન છે એને રિલેટેડ આપણે કહી શકીએ. પંદર નંબર છે, Which process depends on practice and memorization? Which process, કઈ પ્રોસેસ છે, કઈ પ્રક્રિયા છે જે શું પ્રેક્ટિસ પર અને મેમોરાઇઝેશન પર સંબંધિત છે, એના પર અસર શું છે, આધારિત છે? તો કઈ પ્રક્રિયા અભ્યાસ અને કંઠસ્થ કરવાથી વધુ સંબંધિત છે? તો આન્સર is learning, અધ્યયન. શું? તો લર્નિંગ આવશે. સોળ નંબર જોઈએ, Which process leads to communicative competence? તો કઈ પ્રક્રિયા સંવાદ ક્ષમતા વિકસાવે છે? તો આન્સર is acquisition, એટલે કે ભાષા સંપ્રાપ્તિ સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે કે જાતે જે અધ્યયન કરે છે તે, જાતે જે અધ્યયન, તો જાતે જે અધ્યયન મતલબ બાળક છે તો જેમ એ એની કર્ણેન્દ્રિય દ્વારા જે મેળવે છે અને એ મેળવેલું જે શું કરે છે, અન્ય સમક્ષ રજૂ કરે છે, અભિવ્યક્ત કરે છે, તો એ એક્વિઝિશન આપણે કહી શકીએ. સત્તર નંબર છે, લેંગ્વેજ એક્વિઝિશન is, તો ભાષા સ્વાધ્યાય કેવી પ્રક્રિયા છે? તો answer is subconscious process. Subconscious process એટલે કે અજાગૃત પ્રક્રિયા છે. કેવી છે? અજાગૃત પ્રક્રિયા છે. એક્સપ્લેનેશન જોઈએ આપણે તો it happens naturally without conscious effort. મતલબ કે આ આપોઆપ થાય છે, જાગૃત પ્રયત્ન વગર આપોઆપ થાય છે. શું થાય છે? તો આપોઆપ થાય છે. અઢાર નંબર છે, લેંગ્વેજ લર્નિંગ is, એટલે કે ભાષા અધ્યયન એ કેવી પ્રક્રિયા છે? તો આન્સર is conscious process, એટલે કે જાગૃત પ્રક્રિયા છે. શું છે? જાગૃત પ્રક્રિયા છે. તો explanation, it is a deliberate and rule based process. આ જાગૃત અને નિયમ આધારિત અભ્યાસ છે. આ કેવું છે? તો લેંગ્વેજ લર્નિંગ છે તો એ જાગૃત અને નિયમ આધારિત અભ્યાસ છે. મતલબ આપણે જાગૃત અને અજાગૃત મિત્રો, જાગૃત તો એમાં શું કે વર્ગખંડ છે, વર્ગખંડમાં જે શિક્ષક શીખવી રહ્યા છે તો એને શું યોગ્ય રીતે શું કરવાનું છે બાળકે? તો શીખવાનું છે. જ્યારે જે અજાગૃત રીતે વાત કરીએ તો જે પર્યાવરણમાંથી જે મળે છે, હવે બાળકને જે પર્યાવરણમાંથી જે કર્ણેન્દ્રિય દ્વારા જે સાંભળ્યું છે તો એ શું કરે છે? એ જ એના માટે શું ગણાય છે? એ જ યોગ્ય ગણાય છે. પછી એ ભલે શું હોય તો એના માટે એ જે મેળવેલું જ્ઞાન છે એ અજાગૃત કહેવાય છે મિત્રો. ઓગણીસ નંબર છે, Who differentiated between learning and acquisition? તો લર્નિંગ અને એક્વિઝિશન વચ્ચે ભેદ કોણે આપેલો છે? તો સ્ટેફન ક્રેશને. કોણે આપેલ છે? સ્ટેફન ક્રેશને લર્નિંગ અને એક્વિઝિશન વચ્ચે ભેદ કર્યો છે. તો એક્સપ્લેનેશન જોઈએ. He explained the difference between conscious learning and natural acquisition. તો ક્રેશને એ જાગૃત અધ્યયન અને સ્વાભાવિક સ્વાધ્યાય વચ્ચેનો ભેદ સમજાવ્યો છે. વીસ નંબર જોઈશું તો Language learning happens mainly. Language learning જે છે તો અધ્યયન મુખ્યત્વે ક્યાં થાય છે? તો ઇન ક્લાસરૂમ. જ્યારે પણ લેંગ્વેજ લર્નિંગ આવે તો શું? ક્લાસરૂમ ધ્યાને લેવું. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઈક કરજો, શેર કરજો, તેમજ મિત્ર વર્તુળમાં જે છે વિડીયોને અવશ્ય શેર કરજો. બેલ આઇકન દબાવેલ ન હોય તો બેલ આઇકનને અવશ્ય દબાવી દેજો.